કમેન્ટો નહીં કરતા, એમને સપોર્ટ કરજો, પ્રેમ આપજો ને હવે કમેન્ટમાં લખજો કે વાહ રાણી વાહ.
ખજુર ભાઈ, ખાસ કરીને છે ને હમણાં અત્યારે સગાવાલાને બહુ પ્રોબ્લેમ હોય. આપણે વિડીયો બનાવતા ને એટલે સંબંધ પૂરો જ થઈ જાય. વિડીયો ચાલુ કર્યા, સોશિયલ મીડિયામાં આવ્યા નહીં પછી.
હા, સગાવાળા તો એવા, એની દીકરી બહુ બહુ કેવા વિડીયો બનાવે ભાઈ. સગાવાળાનું છે ને કામ જ એવું હોય કે જ્યારે તમારું નામ થાય ને ત્યારે એમ કે ભાઈ બહુ સારું, હમણાં એક ફોટો પડાય છે ને અમારા દીકરા હારે, અને થોડુંક આમ તેમ થાય ને એટલે તરત ફોન ઉપાડવાના બંધ કરી દે ને પછી કે બહુ સેડા હતા તે પડ્યા.
દૂર ભાગવા ન કરે.
પણ જીવનમાં યાદ રાખો કે સગા સંબંધીઓને સાઈડ પર મૂકો. જીવન આ એક આપણો બિઝનેસ છે.
હા,
તમે સોશિયલ મીડિયામાં આવો છો, તમે ફેમસ થયા છો, લોકો તમને સપોર્ટ કરે છે, પ્રેમ કરે છે અને તમારી હારે સેલ્ફી પાડે છે, that means કે તમે ફેમસ છો. એટલે જીવનમાં યાદ રાખો કે આપણો બિઝનેસ છે, આગળ વધારો. લોકોને જે બોલવું એ બોલવા દો, જીવનમાં આગળ વધો. અને આવનારા સમયમાં તમને જે કમેન્ટ કરે છે ને ડરવાનું નથી, આગળ વધવાનું છે, બરાબર?
સામે રિપ્લાય દેવાનો,
રિપ્લાય કોઈ દિવસ નહીં દેવાનો.
ડિલીટ મારી દેવાનો.
બાદશાહ જે હોય ને બાદશાહ, એ ક્યારે રિપ્લાય નો આપે, યાદ રાખજો. જીવનમાં યાદ રાખો, કારણ કે તમે રિપ્લાય કોઈને આપો, કોઈ પણ માણસ તમને સવાલ કરે, યાર એની ઓકાત શું છે તમને જવાબ દેવાનો કે તમને સવાલ પૂછવાનો? હંમેશા યાદ રાખો કે તમને કમેન્ટ કોણ કરે છે, તમને સવાલ કોણ પૂછે છે, એની મહત્વનું છે. કદાચ હેવી લેવલનો બિલ ગેટ્સ તમને સવાલ પૂછતો હોય કે માર્ક ઝુકરબર્ગ ફેસબુકનો કે ઇન્સ્ટાનો પૂછે ને, તો તમારે જવાબ દેવાય એને. પણ જેની ઓકાત જ ન હોય એને જવાબ નહીં દેવાનો, જીવનમાં યાદ રાખો. અને તમને કમેન્ટો કરતા એ બોલ્યા જ રાખશે તો તમારો હું ધંધો તમારો બંધ કરી દેવો?